વિધિનો વિધાન. શ્રી રામના લગ્ન અને રાજ્યાભિષેક બંને શુભ મુહૂર્ત જોઈને કરવામાં આવ્યા હતા, તેમ છતાં ન તો વૈવાહિક જીવન સફળ રહ્યું, ન તો રાજ્યાભિષેક સ્થિર રહ્યો. અને જ્યારે મુનિ વશિષ્ઠ પાસેથી આનું કારણ પૂછવામાં આવ્યું તો તેમણે સ્પષ્ટ કહ્યું: સાંભળો ભરત, ભાવિ એટલે કે ભાગ્ય ખૂબ પ્રબળ છે. મુનિનાથે દુઃખી થઈને કહ્યું, લાભ હાનિ, જીવન મરણ, યશ અપયશ આ બધું વિધાતાના હાથમાં છે. અર્થાત જે વિધિ એટલે કે ભાગ્યએ નક્કી કર્યું છે તે જ થઈને રહેશે. ન તો રામના જીવનને બદલી શકાયું, ન તો કૃષ્ણના. ભગવાન શિવ સ્વયં, જેમને મહામૃત્યુંજય મંત્રથી મૃત્યુ પર વિજય મેળવનાર કહીને પૂજવામાં આવે છે, તેમણે પણ સતીના મૃત્યુને રોકી શક્યા નહીં. ગુરુ અર્જુન દેવજી, ગુરુ તેગ બહાદુર સાહેબજી અને દશમેશ પિતા ગુરુ ગોબિંદસિંહજી, આ બધા સર્વસમર્થ હોવા છતાં પોતાની સાથે થનારા વિધિના વિધાનને ટાળી શક્યા નહીં. રાવણ પોતાનું જીવન બદલી શક્યો નહીં, ન તો કંસ. તેમ છતાં બંને પાસે અપાર શક્તિઓ હતી. માનવ જન્મ સાથે જ જીવન મરણ, યશ અપયશ, લાભ હાનિ, આરોગ્ય રોગ, શારીરિક રંગ, કુટુંબ, સમાજ, દેશ, સ્થાન આ બધું પહેલેથી જ નક્કી કરીને આવે છે. તેથી સરળ અને સહજ રહો. મન, કર્મ, વચનથી સત્કર્મોમાં લીન રહો. જન્મ કે મરણનો કોઈ મુહૂર્ત નથી, તેથી બાકીનું બધું અર્થહીન છે. પ્રભુમય રહો. જય શ્રી કૃષ્ણ.